કોક દી ગીરમાં આવો, ડાલા મથો હાવજ આપણે હામો વયો આવતો હોય અને આપણે હામાં હાલ્યા જાય, દેખારો નહીં કરવાનો, ધીમા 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 વયા જાય અને આવતો હોય. પંજા નાખતો ગાવિયો સિંહ ડાલા મથો કાળ જાળ દાઢાળો હાલિયો તે તો ડુંગરા ડણક અને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વીરે માથે લાગિયા કેતારા કેતા કરે ના બણા ભૂહુરી લટાળો ગતિ ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નશા મોઠ ઢાળો કરતો હુંકાર. એ હાવજ આવતો હોય અને આપણે આમ હાલ્યા જાય ધીરે ધીરે, કોઈ પ્રકારના ખોટા દેકાર્યા કર્યા દેકારા કર્યા વગર, તો એ હાવજ આમ જોવે, આમ જોવે, આમ જોવે, પછી પૂંછડાને વળ દે, ઝાડવા આમ આમ કરે ને પછી તરી જાય. શું કામ ખબર? એ એમ કે આપણો માણસ છે, આપણી વડે જ નથી, એના આમાં કઈ ડગલા થોડા માંડવાના હોય, એને પાસે શીખવા જેવું છે. હાલો તો એ લઈ લો. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં થયા હાક બાગ ગન જૂતા જીહ જમુ જાળા બછૂટા પેનાગ જાણે તૂટા ગાછ માન કેના ફૂટા જમી તાક જાળા ફાળા તેગવાળા પલ્લે કાળા વેર જાગા પાડવાળા રેંગા ગાળા રગતાળા પૂર ગન ફોજાળા ઉડેળા માહે વાદળા નોર ફાડ પાડ તાળે બંદુ કાળે પાગારા પડે તાળી બંદુ કાળી પાગારણ દૂર ગન ખેકાણા જણકી કડી છણકી પાખરા કડી જણકી જરદા ખાખ ઉઠિયા જો તાર ગન રણકી સિંધુવારા ઠણકી ઉઠિયા રોગા ઢણકી મામલે હુરા કરે મારે મારે ગન હનુમત ગમ વાને લંકા ડાળા જેમ હાલા બેરી હંદા વાળા ગાળા તોડી આવે. વાહ વાહ વાહ.